સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ એપ્રિલ બે હજાર ઓગણીસથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ વચ્ચે ઇલેક્ટ્રોલ બોન્ડની થયેલી ખરીદીના આંકડા આપ્યા બાદ ગુરુવારે ચૂંટણી પંચે તેને જાહેર કર્યા હતા. ચૂંટણી પંચને આપવામાં આવેલી ચૂંટણી બોન્ડની વિગતોમાં સામે આવ્યું છે કે કરોડો રૂપિયાની કિંમતના ચૂંટણી બોન્ડ ખરીદનારી અનેક કંપનીઓ એવી છે જેની પર ઈડી, સીબીઆઈ અને ઇન્કમ ટેક્સની કાર્યવાહી થઈ ચૂકી છે. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલી યાદીમાં એવી બાવીસ કંપનીઓ એવી છે કે જેણે ચૂંટણી બોન્ડ દ્વારા રાજકીય પાર્ટીઓને સો કરોડ રૂપિયાથી વધુનું દાન આપ્યું છે અને બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસની વચ્ચે સૌથી વધુ ચૂંટણી બોન્ડ ખરીદનાર ત્રીસ કંપનીઓમાંથી ચૌદ કંપનીઓ તો એવી છે કે જેના પર ઈડી અને ઇન્કમ ટેક્સ દ્વારા દરોડા પાડવામાં આવી ચૂક્યા છે. લોટરી કિંગ તરીકે જાણીતા અને Future Gaming and Hotels Private લિમિટેડના માલિક સેન્ડિયોગો માર્ટિન સૌથી વધુ બોન્ડની ખરીદી કરનારામાં અવ્વલ નંબરે છે. તેમની કંપનીએ રૂપિયા એક હજાર ત્રણસો ને અડસઠ કરોડના ઇલેક્ટ્રોલ બોન્ડની ખરીદી કરી છે. આ કંપની સામે બે હજાર ઓગણીસમાં ઈડીએ તપાસ શરૂ કરી હતી ને જુલાઈ બે હજાર ઓગણીસમાં કંપનીની રૂપિયા બસો ને પચાસ કરોડની મિલકત અને પછી એપ્રિલ બે હજાર બાવીસમાં બીજી રૂપિયા ચારસો ને નવ કરોડની મિલકત ઈડીએ જપ્ત કરી હતી. કંપની સામે આરોપ છે કે લોટરીમાં ઇનામની રકમ અને રાજ્ય સરકારની જાણ બહાર વધારે માત્રામાં લોટરી છાપી કંપનીએ રૂપિયા નવસો દસ પોઈન્ટ ત્રીસ કરોડની કાળી કમાણી કરી છે. આ માટે સીબીઆઈએ પણ ફ્યુચર ગેમિંગ સામે કેસ કરેલો છે. ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં ફ્યુચર ગેમિંગ સામે કાર્યવાહી કરવા માટે ગૃહ મંત્રાલયે કેસ કર્યો હતો, ત્યારે તરત જ ઇલેક્ટ્રોલ બોન્ડની ખરીદી શરૂ થઈ ગઈ હતી. કંપનીએ ઓક્ટોબર બે હજાર વીસમાં પ્રથમ વખત રૂપિયા એકસો ને નેવું કરોડની ખરીદી કરી હતી ને પછી બે હજાર ઓગણીસ બે હજાર ચોવીસના સમયગાળામાં બીજા તેર હજાર કરોડથી વધારેના ઇલેક્ટ્રોલ બોન્ડની ખરીદી કરવામાં આવી હોવાનું પંચે બહાર પાડેલા ડેટામાં જાણવા મળ્યું છે. બીજી તરફ Mega Engineering and Infrastructure Private લિમિટેડની ચૂંટણી બોન્ડ ખરીદવાની પણ લાંબી યાદી છે. કંપનીએ નવસો ને છાસઠ કરોડની કિંમતના ચૂંટણી બોન્ડ ખરીદ્યા છે. બાર એપ્રિલ બે હજાર ઓગણીસથી કંપનીએ ચૂંટણી બોન્ડ ખરીદવાનું શરૂ કર્યું ને એક જ દિવસમાં જ એક કરોડની કિંમતના અનેક બોન્ડ ખરીદ્યા હતા. બે હજાર ઓગણીસથી બાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધી કંપનીએ ઘણા ચૂંટણી બોન્ડ ખરીદ્યા. વર્ષ બે હજાર ઓગણીસમાં Mega Engineering and Infrastructure Private Limited પર ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં ઇન્કમટેક્સ વિભાગે દરોડા પાડ્યા હતા અને આ કાર્યવાહીમાં હૈદરાબાદ અને અન્ય સ્થળો પર કંપનીઓ સાથે સંબંધિત અનેક ઓફિસો પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ કંપનીના માલિક તેલુગુ બિઝનેસમેન કૃષ્ણા રેડ્ડી છે અને ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં ઈડીની તપાસ બાદ આવકવેરાના દરોડા બાદ મેઘા એન્જિનિયરિંગને રૂપિયા પચાસ કરોડના બોન્ડ ખરીદવાની શરૂઆત થાય છે અને તે પછી સતત ખરીદનાર તરીકે ચૂંટણી પંચની યાદીમાં જોવા મળે છે.
બીજી બાજુ હલ્દિયા એન્જિનિયરિંગ લિમિટેડે ત્રણસો ને સિત્યોતેર કરોડ રૂપિયાના ચૂંટણી બોન્ડ દ્વારા દાન કર્યા છે અને કંપની પર સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનની કાર્યવાહી થઈ હતી. વર્ષ બે હજાર વીસમાં કંપની પર આ કાર્યવાહી થઈ હતી ને ત્યારબાદ આ બોન્ડની ખરીદવાની શરૂઆત થઈ હતી. વેદાંત ગ્રુપની કંપની તલવંડી સાબો પાવર લિમિટેડ પર વર્ષ બે હજાર બાવીસમાં ઈડીએ દરોડા પાડ્યા હતા અને આ દરોડા મની લોન્ડરિંગ મામલે પાડવામાં આવ્યા હતા અને આ કંપનીએ ચારસો કરોડ રૂપિયાના ચૂંટણી બોન્ડ ખરીદ્યા છે. એ જ પ્રકારે યશોદા સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા એકસો ને બાસઠ કરોડ રૂપિયાના ચૂંટણી બોન્ડ દ્વારા રાજકીય પાર્ટીને દાન આપવામાં આવ્યું છે અને કંપની પર ઇન્કમટેક્સ દ્વારા દરોડા પાડવામાં આવી ચૂક્યા છે અને આ દરોડા વર્ષ બે હજાર વીસમાં પાડવામાં આવ્યા હતા અને કંપનીએ વર્ષ બે હજાર એકવીસમાં ચૂંટણી બોન્ડ ખરીદ્યા હતા. તે જ પ્રકારે ડીએલએફ કોમર્શિયલ ડેવલપર્સ લિમિટેડ પર વર્ષ બે હજાર ઓગણીસમાં સીબીઆઈ દ્વારા જમીન ફાળવણીમાં ગેરરીતિના મામલામાં કાર્યવાહી કરવામાં આવી હતી અને ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસમાં ઈડીએ ગુરુગ્રામમાં કંપનીની ઓફિસો પર પણ દરોડા પાડ્યા હતા અને આ દરોડામાં રિયલ એસ્ટેટ ફર્મ સુપરટેક સાથે સંબંધિત એક મામલાની તપાસ દરમિયાન પાડવામાં આવ્યા હતા અને કંપનીએ એકસો ને ત્રીસ કરોડ રૂપિયાના ચૂંટણી બોન્ડ ખરીદ્યા હતા. એ જ પ્રકારે વેદાંતા જૂથે ત્રણસો ને ઓગણએંસી કરોડના બોન્ડ ખરીદ્યા, જેમની સામે ચીનની વ્યક્તિઓને વિઝા આપવાના કેસમાં ઈડી અને સીબીઆઈની તપાસ થઈ હતી. જિંદાલ સ્ટીલ એન્ડ પાવર્સે એકસો ને ત્રેવીસ કરોડના બોન્ડ ખરીદ્યા, જેની સામે ફોરેક્સના નિયમોના ઉલ્લંઘન માટે ઈડીએ કેસ કર્યો હતો. તે જ પ્રકારે રિત્વિજ પ્રોજેક્ટ્સે પિસ્તાલીસ કરોડના બોન્ડ ખરીદ્યા, જેની સામે આવકવેરાના દરોડા પડ્યા હતા. ઓરોબિંદો ફાર્માએ ઓગણપચાસ કરોડના બોન્ડ ખરીદ્યા, જેની સામે દિલ્હી લીકર પરમિટ કેસમાં ઈડીની તપાસ થઈ હતી. રશ્મિ સિમેન્ટે ચોસઠ કરોડના બોન્ડ ખરીદ્યા, જેની સામે રેલવેના ભાડામાં ગેરરીતિ સંદર્ભે ઈડીની તપાસ થઈ હતી અને શિરડી સાઈ ઇલેક્ટ્રિકલ્સે ચાલીસ કરોડના બોન્ડ ખરીદ્યા, જેની સામે આવકવેરાના દરોડા પડ્યા હતા. એ જ પ્રકારે યશોદા હોસ્પિટલે એકસો ને બાસઠ કરોડ રૂપિયાના બોન્ડ ખરીદ્યા, જેની સામે આવકવેરાના દરોડા પડ્યા હતા. ઇલેક્ટ્રોલ બોન્ડની થયેલી ખરીદીના આંકડા સામે આવ્યા બાદ ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ઇલેક્ટ્રોલ બોન્ડ અંગે મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે, જેમાં શક્તિસિંહ ગોહિલે ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે ઈડી અને સીબીઆઈની બીક બતાવી ભાજપ પાછલા બારણે ઉઘરાવે છે ચૂંટણી ફંડ. સાંભળો તેમણે શું કહ્યું.
મેઘા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રા, જેમણે આઠસો કરોડ આઠસો કરોડ રૂપિયા ભાજપને આપ્યા. આ કંપનીએ એપ્રિલ બે હજાર ત્રેવીસમાં એકસો ચાલીસ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ એ ભાજપને ધનસંગ્રહ માટે આપ્યા અને એક જ મહિના પછી ચૌદ હજાર ચારસો કરોડ રૂપિયાનો થાને બોરીવલી ટ્વિન પ્રોજેક્ટ એ આ કંપનીને આપી દીધો. કલ્પના કરજો તમે. એ જ રીતે જિંદાલ સ્ટીલ, જિંદાલ સ્ટીલ અને પાવરે પચીસ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા ભાજપને પચીસ કરોડનું દાન આપ્યું અને આ પચીસ કરોડનું દાન સાત ઓક્ટોબર બે હજાર બાવીસમાં જિંદાલ કંપની આપે છે અને એના ત્રણ જ મહિના પછી ગેર પાલ્મા I V oblique six coal mine, કોલસાની એક બહુ મોટી ખાણ એ જિંદાલ કંપનીને આપી દેવામાં આવે છે. પેલું ધન આવી ગયું ને એ પછી જુઓ તો ખરા કેવી રીતનું ચાલે છે. ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ એની રેડ કરાવવાની અને રેડ થાય પછી હપ્તા વસૂલ કરવાના. આવો, તમારે ત્યાં રેડ થઈ છે, આટલા પૈસા ઇલેક્ટોરલ બોન્ડથી આપો, અપીલમાં તમને ફાયદો કરાવી દઈશું. આના હું દાખલા આપું છું આપને. જે આ હપ્તા વસૂલીનો સૌથી મોટો દાખલો આ વર્ષની શરૂઆતમાં જે ઈડી, સીબીઆઈ અને ઇન્કમ ટેક્સની રેડ થઈ એમાં જે કંપની ઉપર, એટલે કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે રેડ કરી, એ કંપનીનું નામ છે શિરડી સાઈ ઇલેક્ટ્રોનિક્સ. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં એના ઉપર ઇન્કમ ટેક્સની રેડ થાય છે. આ રેડ થાય છે અને એ પછી જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે એક જ મહિનામાં ચાલીસ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ એને ભારતીય જનતા પાર્ટીને આપી દેવા પડે છે. આ જ રીતે આ વર્ષની શરૂઆતમાં કેટલીક કંપનીઓની ઉપર ઈડી, ઇન્કમ ટેક્સ કે સીબીઆઈની રેડ થઈ હોય અને પછી હપ્તા વસૂલી અપાણી હોય, એમાં હેટ્રોફાર્મા, યશોદા હોસ્પિટલ આનો સમાવેશ થાય છે.
Shaktisinh ગોહિલે જણાવ્યું કે બોન્ડની જાહેરાત વર્ષ બે હજાર સત્તરમાં થઈ અને બે હજાર ઓગણીસમાં અમલમાં આવી અને છ હજાર કરોડ પૈકી પંચાણું ટકા બોન્ડ ભાજપને દાનમાં મળ્યા. મેગા એન્જિનિયરિંગે આઠસો કરોડના બોન્ડ ભાજપને આપ્યા અને ચૌદ હજાર ચારસો કરોડનો થાણે બોરીવલી ટ્વિન પ્રોજેક્ટ મેળવ્યો. જિંદાલ સ્ટીલે પચીસ કરોડનું દાન આપ્યું, તેના બદલામાં તેમણે કોલસાની મોટી ખાણ આપવામાં આવી. ઈડી સીબીઆઈની રેડ બાદ ભાજપ સરકાર ફંડ ઉઘરાવવાનું કામ કરે છે અને શિરડી સાઈ ઇલેક્ટ્રોનિક્સ પર it raid બાદ કંપનીને ચાલીસ કરોડના બોન્ડ ભાજપને આપ્યા. ઈડીની અને આઈટીની રેડ બાદ ફ્યુચર ગેમિંગ કંપનીએ સૌથી વધુ આઠસો કરોડના બોન્ડ ભાજપને આપ્યા છે અને ચારસો ને દસ કરોડના બોન્ડ ભાજપને આપનાર ક્વિક સપ્લાયઝ કંપનીનું શેર ભંડોળ માત્ર એકસો ને ત્રીસ કરોડનું જ છે, છતાં તેમણે આટલું મોટું ભંડોળ આપ્યું છે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.